રામ રામ ને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ હશે. અમારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય. માતાજી બધા એને હાજર નજર રાખે એવી શુભેચ્છા આપું છું. અને જો સવાર થઈ ગઈ છે અને સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છીએ. અને અત્યારમાં જો કેવો ચકલીનો કલબલાટ સંભળાતો હોય, પક્ષીઓનો કલબલાટ સંભળાતો હોય અને અત્યારનું વાતાવરણ હાવ શાંત જ હોય. અને બધા જો ગામડામાં તો બધા વહેલા વહેલા ઉઠી જાય, સિટીમાં કાંઈ ઉઠે નહીં. આપણે અત્યારમાં બધું ઉઠીને કામકાજ કરવાનું એટલે કાંઈ કાંઈ વહેલા ઉઠી જઈએ. આપણે જો બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે, વાળે નાખવાનું, પોતું મારવાનું અને અત્યારે આપણે ઢોરમાલને નીંદ પણ નાખી દીધી છે, એ પણ ખાવા મળ્યા છે. તો હવે આપણે પણ શિરાવાનું છે. તો મારી મમ્મી રોટલા કરીને વી છે, તો હવે આપણે શિરાવા જઈએ. અને આ જો દ્રાક્ષ છે અને દ્રાક્ષ પણ આવવા માંડી છે. દ્રાક્ષના લુમકા છે ક્યાંક ક્યાંક, આવડે જે લુમખા નાના નાના જ છે. એટલે આપણે હવે જો ઘરેથી વાડી આવી છે ને થેલો પણ લઈને જાય રે. અને અત્યારમાં જો ઢાંઢા નીણ નાખી દીધી છે અને વાસીદું પણ કાઢી નાખ્યું છે. અને આપણે ઝાર વાઢવાની છે, તો હાલ બાજુ ઝાર વાઢવાનું પણ શરૂ કરી દીધું છે. હાલ બાજુ ઝાર વાઢવાનું શરૂ પણ થઈ ગયું છે. આ બધી સુકાઈ ગઈ છે એટલે આપણે ઝાર વાઢવાની છે. તો હવે આપણે પણ ઝાર વાઢવા મળી. બપોર થઈ જશે અને બધા જો જમવા બેસી જશે. અને આ બાજુ સંભારો સુધારે છે. આ બાજુ તળેલા મરચાં છે, ઘઉંની રોટલી છે અને આમાં દાળ બનાવી છે અને આ બાજુ સંભારો છે અને આમાં છે સાસ અને ગુવાનું શાક પણ બનાવ્યું છે. અને બધા બપોરા કરવા બેસી ગયા છે, તો આપણે પણ બપોરા કરી લઈએ. ને કંઈ ખબર નથી મારો ભાઈ કેટલું બધું ખાતર મંગાવી લીધું છે ને. જો આટલું બધું, ઓહો, કેટલું ખાતર એક હારે મંગાવી લીધું છે. આટલું બધું જો ખાતર મંગાવ્યું છે મારા પાસે, 10 ઠેલી જેવું ખાતર મંગાવ્યું છે. આ બાજુ પાવડર છે. આ બાજુ બધા તરબૂચ ખાય છે, તો આપણે પણ ખાઈ લઈએ તરબૂચ. આ બાજુ તોરણ પોરવે છે. આપણે જો તરબૂચ ખાવાનું છે તો બધા હાલો તરબૂચ ખાવા. આ તરબૂચની શીરું કરીને ફ્રીજમાં મૂકી દીધું, ઠંડી ઠંડી છે અને મોરસ પણ નાખી દીધી હતી એટલે ગયા પણ લાગે છે. આપણે પણ ખાવી છે તરબૂચ. તો હાલો બધા તરબૂચ ખાવા. અમારા જલપાબેન જો બરફ લાવે છે તો આપણે બરફ ખાવી. બહુ ઠંડો ઠંડો છે તો પણ આપણે ખાવી છે. આ ભાઈ હિસકે છે ને એ પણ બરફ ખાય છે. જો આપણે તરબૂચ મૂકી દીધા છે ફ્રીજમાં અને આજે તરબૂચનું જ્યુસ બનાવ્યું છે એ પણ ગ્લાસે મૂકી દીધું છે. ઠંડુ થઈ જાય એટલે બરફ. હવે ફ્રીજમાં જો આ બધું છે, કાંક નવીન નવીન આઈટમ મૂકી દીધી છે. તો હવે આપણે ફ્રીજ બંધ કરીને મૂકી દઈએ એટલે એમાં હવે આપણે તરબૂચ ખાઈ લીધા છે. તો આપણે એક્ઝામની તૈયારી કરવાની છે. કાલે આપણે પેપર શરૂ થાય છે.
આ બધી આપણે સોપડી વાંચવાની છે. આપણે જો ઢોરને નીણ નાખી દીધી છે અને ખાવામાં મળ્યા છે અને તો આપણે હરખી કરી નાખવી એટલે ખાઈ જાય ને, નકર તો બગાડી નાખે. એટલે આપણે જો હરખી કરી નાખ્યું નીણ. હવે જો ઢોરમાં નીણ ખાઈ લેતા આપણે બધું આ વાસીદું પીડ્યું છે એ વાસીદું કાઢી લેવી અને પછી આપણે આને પાઈ દેવી. હવે આપણે આને પાઈ દેવી ત્યાં પહેલાં વાસીદું કાઢી નાખવી અને પછી આપણે એક્ઝામ શરૂ થાય છે એટલે આપણે વાંચવા માંડવી. આપણે જો ગાજર ખોતા હતા, આપણે ઘણા બધા ગાજર ખોદીને વ્યાય છે અને ગાજર એટલે બાજુ ધોવે છે બે બેનું. હા, શું કરો છો? ગાજર ધોવો છો? મારી બેનને જો હાલ આવતો લાગે છે ગાજર ધોતા. હોસ્ટેલમાં કાંઈ કામ ન હોય અત્યારે જો ગાજર ધોવે છે. આવડે બધા ફરજામાં ઢોર બાંધી દેશે અને હવે મારી બેન નીણ વાઢવા ગઈ છે અને આ પછી આવીને ઢોર માલને દોશીએ. આપણે જો આ કુંડી જેમ ઢોર પાણી પીતા જાય એમ આવતું જાય ને આની એક મોટી કુંડી છે અને જેમ આપણે ઢોર પાણી પીતા જાય એમાં ડોલું ગોઠવી છે ને એમાં પાણી આવતું જાય. હમણાં ઢોર દોઈ લેશે ને તો હવે આપણે સાંજ થવાનો ટાઈમ પણ થઈ જશે. હવે તો આપણે રસોઈ બનાવી રાંધવાની તૈયારી કરવી કાંક. આમાં સંજયભાઈ બધું હિંચકા ખાય છે. તો હવે આપણે આવી જશે રહોડામાં. જો વાળું તૈયાર થઈ ગઈ છે તો હમણાં આપણે બધા વાળું કરી લેવી અને પાછું પથારી પણ કરવા મળે છે. તો આજનો દિવસ કાંક આપણે આવડ્યો, કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.